નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે કપાસમાં આવતી જીવાતો વિશે જાણીશું. કપાસમાં લગભગ વીસથી વધુ જીવાતો દેખાઈ આવે છે, તો આપણે બધી જીવાતો વિશે વારાફરતી જાણીશું અને કોઈ જીવાત રહી જાય તો કમેન્ટમાં જરૂર જણાવશો.
મોલો મચ્છી, ગેરવો કે ચીકતો. લંબગોળ આકારની લીલા અને પીળા રંગની એકથી બે મીમી લાંબી હોય છે. પુખ્ત અવસ્થાએ શરીરના પાછળના અડધા ભાગમાં બે નળી જેવા ભાગો બહાર દેખાય છે. કાળા રંગની મોલોને પુખ્ત અવસ્થાએ પાંખો જોવા મળે છે. પાનની નીચેના ભાગમાંથી રસ ચૂસે છે, પરિણામે છોડની વધ અટકે છે. મધ જેવો ચીકણો પદાર્થ ઝરવાથી છોડના પાન ચળકે છે. પાછળથી ચીકણા પાન ઉપર કાળી ફૂગના ઉપદ્રવથી પાન કાળા પડી જાય છે, પરિણામે આખો છોડ કાળો દેખાય છે. બીજું છે લીલા તડતડિયા અને લીલા ચૂસિયા. આનો ઉપદ્રવ જુલાઈ માસથી શરૂ થાય છે અને ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી જોવા મળે છે. આ જીવાત આછા લીલા રંગની ફાચર આકારની જોવા મળે છે. બચ્ચા પાંખો વિનાના હોય છે અને પુખ્ત વયનું કીટક ચપળ હોય છે અને ત્રાંસી દિશામાં ઝડપથી ચાલે. બચ્ચા અને પુખ્ત વયના પુખ્ત પાનની નીચેના ભાગે રહીને રસ ચૂસે. પાનની કિનારી પીળી પડવા માંડે છે, પાન કોડિયા જેવા થઈ જાય અને છોડની વધ અટકી જાય છે. ઇન્ડો આફ્રિકન, લંબતારી અને સંકર જાતોમાં ઉપદ્રવ વધારે હોય છે, જ્યારે દેશી જાતોમાં પાનની રૂંવાટી વધારે હોય છે, જેથી આનું પ્રમાણ નહીવત હોય છે. થ્રિપ્સ. થ્રિપ્સનો ઉપદ્રવ જુલાઈ અને ઓક્ટોબર માસમાં વધુ જોવા મળે છે. લાંબી, આછા પીળા રંગની એક મીમી કરતાં નાની હોવાથી નરી આંખે જોઈ શકાતી નથી. પાનની નીચેની બાજુએ સેંકડોની સંખ્યામાં, કોઈકવાર પાનની ઉપર પણ જોવા મળે છે. પાનમાંથી ઉઝરડા પાડીને રસ ચૂસે છે, જેથી તે ભાગ સફેદ થઈ જાય છે અને પાછળથી ભૂખરો થઈ જાય છે. ઉપદ્રવ વધારે હોય તો પાન પણ કોકોડાઈ જાય છે. આથી છોડની વૃદ્ધિ અટકી જાય છે. કપાસ ઉગ્યા પછી લાંબા સમય સુધી વરસાદ ખેંચાય અને સખત ગરમી પડે ત્યારે આનો ઉપદ્રવ બહુ વધી જાય છે. સફેદ માખી. પુખ્ત માખી એક મીમી લાંબી હોય છે. પીળાશ પડતું શરીર અને સફેદ પાંખો હોય છે. આના બચ્ચા અને કોસેટો બંને લંબગોળ અને ભીંગડા જેવા ચપટા હોય છે. વધુ ઉપદ્રવ હોય ત્યારે પાનની નીચેની બાજુએ લંબગોળ અસંખ્ય કોસેટા દેખાય છે.
બચ્ચા અને પુખ્ત પાનમાંથી રસ ચૂસે છે. પાન પર પીળાશ પડતા ધાબા પાડી દે છે. વધુ નુકસાન થતાં પાન રતાશ પડતા થઈ બરછટ થઈ ખરી પડે છે. ઝીંડવાનું કદ નાનું રહી જાય, અપરિપક્વ ઝીંડા ઝીંડવા થઈ ફાટી જાય એટલે કે રૂ હલકી ગુણવત્તાવાળું થાય. કાળી ફૂગનો ઉપદ્રવ થાય તો વીણી, જીનિંગ અને સ્પિનિંગમાં મુશ્કેલી આવે. વધુ પડતી ઠંડી કે ગરમી વખતે ઉપદ્રવ વધી જાય છે. લાલ કથેરી એટલે કે રેડ માઇટ, આનો ઉપદ્રવ નવેમ્બર માસથી કપાસની વીણી પૂરી થાય ત્યાં સુધી રહે છે. આ નાના કદની ગોળ અને રાતા રંગની હોય છે. તેને ચાર જોડી પગ હોય છે. આ જીવાત ચૂસીને પાન ફિક્કા પાડી દે છે. પરિણામે તે જોવા ન ગમે તેવા થઈ જાય અને આને પિત્તળીઓ પણ કહેવામાં આવે છે. પાનની નીચે કરોળિયાના જાળા જેવા થઈ જાય છે, તેથી સફેદ ઘટ્ટ રૂવાટીયુક્ત પાન દેખાય છે. વધુ ઉપદ્રવ હોય તો ઝીંડવા પણ ખેરવી નાખે. રાતા ચૂસિયા. રાતા ચૂસિયા પુખ્ત પંદરથી વીસ મીમી લંબાઈના હોય છે. લંબગોળ અને રાતા રંગના હોય છે. પેટ ઉપર સફેદ રંગની પટ્ટી જોવા મળે. આગળની પાંખ અને સૂંઢો કાળી હોય છે. બચ્ચા રતાશ પડતા નારંગી રંગના હોય છે. પુખ્ત વયના અને બચ્ચા પાન અને લીલા ઝીંડવામાંથી રસ ચૂસે. તેની આધાર અને શરીરમાંથી ઝરતા પ્રવાહીથી જીવાણુ અને ફૂગની ઉત્પત્તિ થાય, તેથી રૂની ગુણવત્તામાં ઘટાડો થાય છે. કપાસના રોપલા, ડસ્ટી કોટન બગ. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી આનું ઉપદ્રવ જોવા મળે છે. પુખ્ત કીટક ચારથી પાંચ મીમી લંબાઈના હોય છે. આછા ભૂખરા રંગના હોય છે. પાંખો મેલા સફેદ રંગની અને પારદર્શક હોય છે. આગળની પાંખો ઉપર કાળા ટપકાં હોય છે. તેના પગ ઘાટા લાલ રંગના હોય છે. બચ્ચા અને પુખ્ત વયના કીટક કપાસના બીજમાંથી રસ ચૂસી લે છે, એટલે કપાસિયામાંથી રસ ચૂસી લે છે. બીજનો વિકાસ અટકી જાય છે એટલે વજન હલકું થાય છે. આના ઉપદ્રવથી જીનિંગમાં મુશ્કેલી પડે છે અને રૂની ગુણવત્તામાં ખૂબ ઘટાડો થાય છે અને વજન પણ હાવ નીચું રહે છે. મિલીબાગ. બચ્ચા અને પુખ્ત બંને કોમળ શરીર ધરાવે. આખું શરીર સફેદ અને ચીકણા રંગના પાવડરથી ઢંકાયેલું હોય. મિલીબાગ પાન, ડાળી અને ડૂંખના ભાગમાં રહીને રસ ચૂસીને નુકસાન કરે અને છોડની વધ અટકાવી દે છે. અનુકૂળ વાતાવરણ મળતા જમીનમાંથી બહાર નીકળે અને છોડના વિવિધ ભાગોમાં સ્થિર થઈ જાય છે. વધુ ઉપદ્રવ વખતે મિલીબાગની આખો છોડ છવાઈ જાય છે. આખો છોડ પાન અને પાન અને ડાળી સાથે ઊભો સૂકવી નાખે છે. કાબરી, પચરંગી કે ટપકાવાળી ઈયળ એરિયાસ. ફૂદાની પહેલી પાંખને જોડ સફેદ હોય છે. તેમાં ફાચર આકારના લીલા રંગના પટ્ટા હોય છે.
ઈયળ ભૂખરા રંગની, કાળા માથાવાળી અને છાતી આગળ ઢાલયુક્ત હોય છે. શરીર ઉપર કાળા અને બદામી રંગના ટપકાં હોય છે, જેથી ટપકાવાળી પચરંગી ઈયળ તરીકે ઓળખાય છે. ઈયળ ઉપર બદામી ટપકાં વિશેષ હોય છે. નાની ઈયળ કથ્થઈ રંગની એકથી ત્રણ મીમી લંબાઈની હોય છે. પુખ્ત ઈયળ વીસ મીમી સુધીની લંબાઈની હોઈ શકે. શરૂઆતમાં ઈયળ છોડની ડંખો કોરી જાય છે, પરિણામે ડંખ કરમાઈ નાશ પામે છે. ડુંક અંદરથી બાજુથી કાળા તપકીરિયા રંગના થઈ જાય છે. બાજુ પર વધારાની ફૂટ થવાથી ઉપરની ટોચ સાવરણી જેવી દેખાય છે. કળીઓ બેસતા જ ઈયળો કળીઓને કોરે છે. નુકસાન થયેલ કળીઓની વજ પહોળી થઈ જાય છે. ત્યારબાદ ઝીંડવામાં દાખલ થઈ અંદરથી કોરે છે. ઝીંડવામાં પાડેલું કાણું ઈયળની હગારથી બંધ થઈ જાય છે. કાણા પાસે હગાર જોવા મળે છે. કળીઓ અને નાના ઝીંડવા ખરી જાય છે. કોઈકવાર નુકસાન પામેલ જીવડા ખારેક જેવા પણ થઈ જાય છે. કોઈકવાર ગુંદર જેવો રસ પણ ઝરે છે. નુકસાન થયેલા ઝીંડવાનો કપાસ સડી જાય છે અને પીળી ટચવાળો હોય છે. લીલી ઈયળ ખૂબ જ ખાવધરી અને કદમાં મોટી હોવાથી નુકસાનનું પ્રમાણ પણ વધુ કરે છે. ઉપદ્રવ ઓગસ્ટથી શરૂ થાય છે, જે સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં વધુ હોય છે. પુખ્ત વયની ઈયળ આશરે પચીસથી ત્રીસ મીમી લાંબી હોય છે. ઘણા રંગોમાં જોવા મળે છે, પરંતુ ખાસ કરીને લીલા ભૂખરા રંગની વધારે જોવા મળે છે. ભૂખરા રંગની ઈયળ બંને બાજુએ કાળાશ પડતી રેખા હોય છે. છોડ ઉપર ફૂલ કે કળીઓ પર બેઠી હોય ત્યારે પાનમાં કાણા પાડી નુકસાન કરે છે. ત્રણથી ચાર દિવસમાં છોડની બધી જ કળીઓને અંદરનો ભાગ ખાઈ જાય છે. ઈયળ ઝીંડવાને પણ નુકસાન કરે છે. નુકસાન થયેલ ઝીંડવા સુકાઈને ખરી જાય છે. ખાવાની રીત એટલી ખાસ હોય છે કે બીજી ઝીંડવાની ઈયળોથી તેનું નુકસાન જુદું તરી આવે. કળી આગળ ઝીંડવું કોરતી વખતે તેના શરીરનો અડધો ભાગ બહાર રહે છે અને મોઢું અંદર રહે છે. મોટી ઈયળ કાળી અથવા ઝીંડવાને વીંટળાયેલી રહે છે. નુકસાન કરેલ ઝીંડવામાં કાણા ગોળ અને મોટા હોય છે. ટપકાવાળી ઈયળની માફક કાણા પાસે હગાર જમા થઈ જાય છે. ગુલાબી ઈયળ પિંક બોલવર્મ કદ નાનું, બદામી કાળા રંગનું, પહોળી પાંખો સાથે પચીસ મીમી લાંબુ હોય છે. માથું નાનું ગોળાકાર હોય છે.
શૃંગિકાના પહેલા ખંડ પર પાંચથી છ કડક વાળ હોય છે. ઈંડા તાજા મૂકેલા હોય ત્યારે ચપટા મોતી જેવા અને ચળકતા લાગે છે, જે બીજા દિવસે કથ્થઈ રંગના બને છે. પુખ્ત ઈયળ પંદર મીમી લાંબી હોય, ગુલાબી રંગની અને ભૂખરા રંગની માથાવાળી હોય છે. કોશેટા સાત મીમી લાંબા અને અઢી મીમી પહોળા હોય છે. શરૂઆતમાં પીળા રંગના પરંતુ પાછળથી નારંગી રંગના થઈ ઘેરા કથ્થઈ રંગના થાય છે. નાની ઈયળ કળી, ફૂલ અને ઝીંડવાની અંદરનો ભાગ ખાય, પરિણામે ઝીંડવા અપરિપક્વ થઈ ફાટી જાય. ઈયળો ઝીંડવામાં દાખલ થયા પછી કાણું પાછળથી કુદરતી રીતે પુરાય છે. ઝીંડવાના બાહ્ય રીતે ઓળખી શકાતા નથી. નુકસાન થયેલ ઝીંડવાનો કપાસ સડેલો અને પીળા ટપકાવાળો હોય. એક ઝીંડવામાં એકથી વધુ ઈયળો પણ હોય. પાન ખાઈને નુકસાન કરતી જીવાતો. આ જીવાતો ગૌણ છે. નસો સિવાયના પાનના તમામ ભાગ ખાઈ જાય છે અને પાન જાળી જેવો બનાવી દે છે. પાન વાળનારી ઈયળ લીફ રોલર. ઓળખ: આ ઈયળ ઉપદ્રવ સપ્ટેમ્બરથી નવેમ્બર સુધી જોવા મળે. પુખ્ત પુખ્ત વયની ઈયળ પીળાશ પડતા સફેદ રંગના માથા અને પીઠ ઉપર કાળા અને ભૂખરા રંગના ટપકાં અને પાંખો ઉપર ઘાટી ભૂખરા રંગની પટ્ટી જોવા મળે છે. ઈયળો લીલાશ પડતી ભૂખરા રંગની પારદર્શક અને ભૂખરા માથાવાળી હોય છે. ઈયળો પાનની નીચેના ભાગે રહી નુકસાન કરે. પાનના છેડા અંદરની તરફ મધ્ય નસ સુધી વાળીને ભોગલી બનાવી દે અને પાનની અંદરના ભાગને ખાઈ જાય. વધુ ઉપદ્રવ વખતે છોડના છોડના મોટા ભાગના પાંદડા ખરી જાય. ઘોડિયા ઈયળ સેમી લૂપર. પુખ્ત વયના કીટક રતાશ પડતા ભૂખરા રંગના હોય. આગળની પાંખો ઉપર બે ઘાટી તરંગી પટ્ટીઓ જોવા મળે, જ્યારે પાછળ પાંખો ઝાંખા ભૂખરા રંગની હોય. મોટી ઈયળ પચીસથી ત્રીસ મીમી લંબાઈની, પીળાશ પડતા લીલા રંગની હોય અને પીઠના ભાગે છ જોડ કાળા પીળા ટપકાં જોવા મળે. નાની ઈયળો સમૂહમાં રહી પાનમાં કાણું પાડી નુકસાન કરે. ઈયળો પાનના છેડાથી નસ સુધીનો ભાગ ખાઈને નુકસાન કરે છે. ફક્ત નસ સિવાયનો પાનનો તમામ ભાગ ખાઈ જાય છે. વધુ ઉપદ્રવ વખતે કુમળી કાળી કળી ઝીંડવાને નુકસાન કરે છે. પાન કોરિયું લીફ માઇનર. પુખ્ત કીટક ત્રણ મીમી ત્રણ મીમી લંબાઈનું, પીળાશ પડતા ભૂખરા રંગનું હોય. ઈયળ પીળા રંગનું હોય છે. નુકસાનનો પ્રકાર: પુખ્ત માદા કીટક પાનની અંદરની નસમાં ઈંડા મૂકે છે. ઈયળ સર્પાકાર ચાલી પાનની અંદરની સપાટીનો ભાગ ખાઈ જાય છે. વધુ ઉપદ્રવથી પાનની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં અવરોધ ઉત્પન્ન થાય, પરિણામે પાન સુકાઈ ખરી જાય, છોડનો વિકાસ અટકી જાય છે. લશ્કરી ઈયળ.
નાની ઈયળ લીલા રંગની અને મોટી ઈયળ પચીસથી ત્રીસ સેન્ટીમીટર લાંબી, રતાશ પડતા કાળા રંગની હોય છે. શરીર ઉપર મોટા ભાગે તેમજ બંને બાજુએ કાળા ટપકાવાળી રેખા હોય. માથા ઉપર ઝાંખા રંગનો અંગ્રેજી વી આકાર દેખાય છે. મોં તરફનો છેડો શરીરના અન્ય ભાગ કરતાં પ્રમાણમાં પાતળો પરંતુ આગળ જતાં જાડો થઈ જાય છે. ઈયળ બહુ પાકભોજી પ્રકાર હોય છે. ઈયળ પાનની નીચેની સપાટીએ ઈંડા મૂકે છે. ઘણી વખત પાનની ઉપર પણ જોવા મળે છે. પ્રથમ અવસ્થાની ઈયળ એક જ જગ્યાએ રહીને પાનનો લીલો ભાગ કોરી ખાય છે, જે બે ત્રણ દિવસ બાદ છૂટી છવાઈ થઈ જાય છે. મોટી ઈયળ દિવસ દરમિયાન જમીન પરના ઘાસ, પાંદડા અને જમીનની ફાટમાં સંતાઈ રહે. ઉપદ્રવ વધારે હોય ત્યારે પાનની નસો સિવાયનો બધો જ ભાગ ખાઈ જાય. મોટી ઈયળો કપાસની કળી, ફૂલ અને જીંડવાને પણ નુકસાન કરે છે.